નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝાટકો, કોંગ્રેસના દિગ્ગજ ધારાસભ્યનું રાજીનામું. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસમાં મોટું ભંગાણ જોવા મળી રહ્યું છે. વિજાપુર બેઠકના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું ધરી દીધું છે અને લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝાટકો કહી શકાય. સીજે ચાવડાને મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે હવે તમે કઈ પાર્ટીમાં જાઓ છો, તો સીજે ચાવડાએ કહ્યું કે હું મારી જનતાને પૂછીને નિર્ણય કરીશ. તો લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી થોડાક દિવસ પહેલા રાજીનામું આપ્યું હતું અને હવે તે પણ કેસરીઓ કરશે. ત્રણ ફેબ્રુઆરીએ સત્તાવાર રીતે ભાજપમાં તેમના મત વિસ્તારમાં વિસાવદરમાં કાર્યક્રમ કરી અને તે પણ ભાજપમાં જોડાશે. અને હવે કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડા શું ભાજપમાં જોડાશે? તમારું શું કહેવું છે કમેન્ટમાં બતાવો.